જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? આજના અમારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજ તો આવી ગયા છીએ સવારમાં વહેલા વહેલા ધાબા ઉપર એ તો બે પતંગ ચગાવવા માટે. <laughs> અને તું ભાઈ પતંગ ચગાવું છે, બતાવી દો તમને. જો એ તું સવારમાં વહેલા વહેલા ધાબા ઉપર આવી ગયા છીએ.
એ તો ગીરો ઢાલે.
હા, ચોકન જજો.
પેલી જમી.
સવારમાં વહેલા વહેલા પહેલો પતંગ કોને ચગાવ્યો તો, હવે કોકને ચગાવ્યો બીજાએ. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહો આપણા. જો હવાનો કેટલો મસ્ત આવવાનો. હા, મસ્ત લાગે તો. મારો કાળો મળી ગયો છે એનો અમે કાળો જ આવે છે તો. કાટો કાઢી ચોકન જવું છે. વિસનગર જવું છે માલ ભરા પાછું.
હેડો વિનગર.
માપા યાર. અરે સાચી વાત છે, દેખાતું નહીં. હું તો ચાલુ રાખું છું.
અલ્યા, ગરમ લાઈ થયું.
અરે બાલ બાલ બનાવ વિક્રમ ઠાકોર જેવા. ગરમ લાવ્યું થયું છે, ટાયર થયું છે.
ઓ અલે.
હું કીધું બસ આવી જાય. હા, જબ્બર અવાજ આવ્યો તો.
મને તો નહીં આવડતું હો બાપુ.
તાણું લે બેઠો છે કી હવા પૂરતા નહીં આવડતું.
એ કાળિયા પૂરક લે.
પુરિયાલ કી યાર, હવા પુરિયાલ કોને. તો મિત્રો, અમે જઈએ છીએ પાટણ. વચમાં આવી ગયા છીએ અને ઊભા રહ્યા છીએ ચા પીવા માટે. હરીભાઈની ચા રહી અને અરે કાળુભાઈની ચા.
હરીભાની ચા.
એટલે બોલ હવે બંગા,
હું બોલું યો? પોકવા થઈ ગયો પાટણ.
પાટણ કેટલું આગું છે?
પોકી ના ઉતારીએ બ્લોગ ઉતારીએ.
કેટલું બાકી છે? પોકીન ફોન કરીએ, પોકીન ફોન કરીએ.
પોકીને ફોન કરી.
કોને કરવાનો છે?
પાટણ ગમે તે કોક ના કરીએ.
તું લડે શું લેવા? હમ તો પીછે છે.
મિત્રો, અમે આવી ગયા છીએ પાંચસો પાટણ સધીમાના મંદિરે. તમે જુઓ, પ્રસાદી બરસાદી લઈ લીધી છે મિત્રો. પ્રસાદી ગઈ ગયો ભાઈ.
ફોટો પાડી
નાસ્તો કરવા આવી ગયા છે મિત્રો. મને ખાવા વધારે જોવા હતા.
હા, બંધ કર દે ભાઈ, ચાર્જિંગ મજે શું કરે?
સ્કાય ચાલે યાર, લઈ લે.
આઈ જાય ભાઈ, લઈ લે.
લે.
હા, કોને ના પાડી?
રગડા ડીશ કોને બનાવવાની? એક સમોસા કર દે.
પેલું એ કરો. હા, કોને કીધું તાવું?
લે રે, રગડા રગડા બનાવજે.
નાસ્તો નહીં આવ્યો.
લાગી આને.
ભુજ અમારે આવી ગયો તો નહીં,
વધારે ખાઈ જાય છે એટલે.
લાગશે વાર આવશે મજા.
મને આવી ગયો છે, મને બાકી છે.
લાગશે વાર આવશે મજા.
તો મિત્રો, મેં આવી ગયા છીએ રાણકી વાવ અને અરે આ કઢાવો ટિકિટ. શું છે?
પૈસા બી ફોર્મ નું બોમ્બ ભરવાના આવે એમ ભાઈ.
એવું છે, લે.
ભાઈ પછી હું આ
અરે મજબૂત લાગે છો ભાઈ, બાલ બાલ વિક્રમ ઠાકોર જેવા છે. કાકોને આવી ગયા છે, તાપ લાગે. મજબૂત લોકેશન છો. એનું લોકેશન કોઈ ના પોકે તો આ બાજુ. હું જ ફોટો પાડો તમારો તો.
ફોટો પાડવાનો મારો ક્યાં ગામના? અમદાવાદના.
અંદર જવું ને લેડો હળાઈ એમ રહો તો.
ગાંધીનગરનું મસ્ત હતો.
તમે બી આવો, અમે બી જઈએ છીએ.
તમે બી આવો એમ.
તમે બી આવો ટાઈમ લઈને.
ખોખરો થઈ ગયો અવાજ. એ હા,
સમજાવો લઈ આવ્યો હતો.
સોરી, કોણ તોડું થાય? ગરમી ગરમી કેટલી લાગે છે. હવે વાયર અડ્યો તો કોક. મિત્રો, સરસ લોકેશન, તમે આ બોત આવી જાઓ પાટણ રાણકી વાવ. થાકી ગયા તરસર તરસર તરસર. પાટણના બે બંકા મળી ગયા છે.
અલે પેલો બંકો બે આપણે પેલો અમુક બે
સોરી, દેખાતો નહીં. અરે સ્વેટ આખો દે તો. હા, રહ્યો એક બંકો. હા, મોં તો એ શું થયું? આ રહ્યો અડવા દોકરા મન મોય. લે, આ બાજુ જવું છે.
આપણે હેડો પેલો છે બે.
લાશે બિછાનુંગા લાશી. मैं इतना काला क्यों आता?
બુલેટ માર્કો પદે હોય.
શું આવે? મસ્ત આવે.
અમે રજા લઈએ તમારા શિવાળા સાપડ.
અમારો શિવાળો
હવે બહાર નીકળી ગયા છીએ મિત્રો બહાર.
અમારો શિવાળા સાહેબ, અમે ઘેરે ડે હવે ભાઈઓ.
એવું
આમ ટૂંક સમયમાં આવતી આવીએ.
ટૂંક સમયમાં આવવાના છીએ.
આમ બતાવી દે રાણકી વાવ.
હા, તો આખું બતાવ્યું, આમ કેટલું બતાવું મિત્રો. આપણે આવી ગયા છીએ હરિભાઈ ચાય એન્ડ પાર્લરમાં. એ જોઈ શકો છો મિત્રો, અમારા મોટું અને અમારા કાળું અને અમ્મા છે એવાની દુકાન, હરિભાઈ ચાય એન્ડ પાર્લર.
પબ્લિક કેટલી જતા એ જોઈ શકો છો મિત્રો, ફૂલ પબ્લિક છે. બધા ફોટા પડાવે છે.
એવા આપણે ફોટા પડાવ.
આપણે ફોટા પડા પણ કોઈ સાથ નહીં, એમને હું ફોટા પડા કીધું આપણે પેલા પૂતળા અંગાત ફોટા પડાય એવું છે.
ઓમ તો બેઠા ઉપર બેઠા.
ઉપર તો દિલીપ ને આવે
કે માસી ઘેર જ જવું હોય.
એવું છે. બાઇક ની ચાવી લીધી,
મારે કઈ ઘેર જ જવું હોય.
ચાર્જિંગ તો નહીં પણ બનાવી દઈએ છીએ. માહોલ ગરમ છે.
માહોલ ઠંડો ટાઈમ નહીં, શીખતું નહીં બધી શેલારી આવશે.
હા, શેલડીઓ આવી જાય સિદ્ધપુરમાં મેળામાં સીધી,
બતા દે તમારે ખાવે તો મોકલી દેશે.
સિદ્ધપુરના મેળામાં સીધી શેલડીઓ આવી જાય છે.
જય માતાજી ગાઈ.
એ માં મોઘી
મોકી
અમે
ઇન મંદી રે આગુ
કાટું કર્યું કે એમાં મોકી જો એ
ચાલુ કરવો એ
ભાઈ.
વાત કહું, મારા ફોનમાં જોયું કીધું પેલું દેખાય છે, પણ પેલું રિયલમાં જોવા ગયું.
જીવ ખાલી થાય દે.
સવનભાઈ, ઓ સવનભાઈ, ઓ
આ સ્ટુડિયો બતા બધા.
SB Hindustani, SB Patan studio મિત્રો. શ્રવણ એસબી શોપિંગમાં આવી ગયા છે મિત્રો. મિત્રો આ બાદ મસ્ત બતાવો. બોલો દિલીપભાઈ કો.
હા, જય માતાજી. મજા.
જય માતાજી. આવો
બસ, જલસા કરો, મોજ કરો.
તારો વાઘ લઈને આવી ગયો, ખાલી ઘેરથી બોલાવી લાગે.
અલે આમન તો લે યાર. આ વહુ.
આ તો સ્કોર્પિયો લઈને આવ્યો લાગે.
કાળો વાઘ લઈને અભિક આવી ગયો છે મિત્રો. ભયા.
ચલો, અમે હવે ઘેર થઈ જાય એવા ઘોડો પર અમે.
મિત્રો, અમે આવી ગયા છીએ હરિભાઈ ઘેર. ઘેર તો નહીં પણ બહાર છીએ.
આ ગાડી પડી યુવાની.
જી.
હરીભાઈ યુવાની.
અરે, મોટા મોટા દેખાય છે. અને આ અમારા વિક્રમ ઠાકોર.
કારો વાઘ વરી છે કે આવા તો છે કારો વાઘ આવ્યો છે કદાચ.
આ આવ્યાનું મંદિર. મિત્રો, અમે આવી ગયા છીએ તરફ વાળીનાથ. હા, જવાળું મસ્ત આવે છે. સરસ લોકેશન છે મિત્રો, તમે જોઈ શકો છો. બોલાતું એ નહીં.
દોડ દોડ ના કરવાનું. પછી પકડ કે હાથ છોડી દે. એને પકડવાની.
આ બાપા, આ બાપા.
સીધી બેટા.